એટલે ના ના કાળાજી ભલા માણસ, એટલે ઓણ તો ભૂડું તમે નહીં ને તે ઉતરેણ નો કોઈ હરખ જ નહીં ને. ના ના એવું નહીં ભૂડું. એટલે કોઈ ને બસ આજ તો આ ઉતરાયણ હતી ને તે શેતર હામો હતો, મારા બેટા પતંગ લુટણીયા હે ને ભાજી નાખ્યા ઘઉં નવું બધું. ના ના લ્યા એવું કાંઈ નહીં ભલા માણસ, પતંગ વાળા મારા બેટા ઉભા. એ કાળાજી ફોન કરું પછી ઘડીક રહી. એટલે એ ચિયા હતા નાનડિયા, આ આખો ઓડા લેવડો થઈને ઉભો તો ભાળતા નથી. એટલે ચિયા છો પારો ઉભા.
એ, શું કર્યું?
કાકા તમે પતંગ ફાડી નાખ્યું મારું. હા
પણ એક હાથ આવ્યું તો હવારાનું.
હવારાના ધોરતા તો ખબર ન પડતી, તઈ માર પડી ભાજ્યું છે.
મેં નથી ભાલ્યું, ત્યાં ભાલ્યું છે.
મેં નથી ભાજી, તઈ ભાજીને માર ના મારો છો. હા બસ મને શીખર જબર લાગ્યું, મને તો માતાજી છોકરા લે હું હારું ખોટિયા દઉં.
અને ઓલું હિસકણું હતું, શું હતું? ઓળું હતું લાગે મારું બધું. આ પત
હવે શું કરવાનું? આ પતંગ તો લાગતા નથી હતું, એ ફાડી નાખ્યું. હા તમે લાલતા નહીં મને.
મારે એક હાથ આવ્યું હતું.
બસ
પણ આપણે લૂંટી શું છે?
એટલે ઠૂચર્યું તેમાં આ શું કર્યું છે?
રસકો ભાલ્યો
શું નાતરો રસકો ભાજ્યો, આ ખબર નહીં પડતી. બે ભેંસું ખાય એટલે તો તમે રસકો ભાજ્યો ફરો
તો ફાટી જતો ને હવે.
અને તમે પતંગ લેવા હતા
ના ફાટી ગયું પતંગ તો, હવે શું લઈ જાય?
હોય ને.
અને ઓલા હિસકાણા તમે હતા.
એ ઓળું હતું,
એટલે ખેરિયા તને ખબર પડે છે કે અડધો ઘંટો છો આહારા તેમાં. હવે તો છોકરાનો બાપ છો પરણાવડ્યો, કાકો ભત્રીજો બે થી પતંગ લૂંટો તો લાઈ લઈને કાકો ના નડ્યું તેમાં.
સકાવતા નથી આવડતું મને, એટલે લૂંટવા આવે. હા
ઓલો તારા બા
મારા ઘરના ખેતરમાં લૂંટાને ખબર નહીં પડતી.
ચમ મારો છે છોકરાને?
ઝોપડો થઈ મારા ખેતરમાં પગ ના મેલતા તો
પણ
અમારા ક્ષેત્રમાં આવે તો માન જાવી આવું.
રસકો ભાજ્યો તું રસકો. મારા હાહરાનિયા પાંચ રૂપિયાના પતંગ હારથી બે ભેંસન ખાઈ લો તો રસકો ભાજ્યો ફરો. આવો આવો તમે આવો, આમ કા ખબર પડે. હવે એડો હમજ આ દો કોઈ છે ને.
એટલે આવ્યું પીડું આવ્યું. કાકા કાકા ચા આવ્યું આવ્યું
હાલ આવ્યું.
હે કા હે હા તમને હોતા હોતા એટલે બે બાય મને હુકી છોડી. તમે શું કર્યું? તાચી રહ્યા બસ.
પણ હવે આપણે બદલો લેશે. ઓલો છોકરો આવે છે કે નહીં એનો?
હા કહાણી કહાણી મારા આમ આખા ગામ કહાણું.
એ લૂંટવા જ મારો આપણે એને. ગાડી ગાડી
આ બધો ચા ચા ધોય.
હોય. આવ્યું આવ્યું, ઓલા બીડ પછી આવ્યું.
કાકા પતંગ લૂંટ્યો લાવ.
લ્યા મારા બેટા નાનડિયા ઉભા છે હે, આઈડા આઈડા ભાજી નાખ્યું રસકો ને હસકો. એટલે ચિયો છે
કાકા કેટલા મારા હાથ પતંગ લૂંટ્યા?
ચાર પાંચ મિનિટ લૂંટ્યો નથી. ઉલા કાકો ભત્રીજો આયા તા બે, મારા બેટા આખો રસકો ભાજી નાખ્યો એક પાંચ રૂપિયાના પતંગ આરથી લે.
તો તો હવે શું કરશે?
કઈ ને શું કરું, ઓલું થયું ધોળ્યું.
એ પતંગ લૂંટવા દોડ્યા, તમે લૂંટો ને હું એ લૂંટું.
એટલે શું મને તો લૂંટ્યો રાસો નથી. આઈડા આઈડા કેટલું ભાજ્યું છે, રસકો રસકો ઘઉં નવું ભાજ્યા છે.
હું આમ કા દાયરું લેતા આવું પતંગ, તમે આમ કા દો.
હા તા ઓલું થાય ઓલું થાય, છોડ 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 છોડ, મારે લૂંટવા આવવું પડશે.
હા, એટલે મારા કાકા તો કે પતંગ એ નહીં લૂંટ્યા, ખેરા કાકા નામ પતંગ દાયરું લૂંટ્યા હું ફટાફટ.
કાકા આપણે પતંગ જ લૂંટતા આવડતું નહીં.
હમ
આપણે હવારના દોડતા તો એક પતંગ મળી તું એ ફાટી ગયું માથ પડી.
ઓલો ઓલા ઓલા સર્ચ માર ને ગૂગલમાં આવશે, એમાં લૂંટે ચેવી રીતે ચેવી રીતે લૂંટે બોલ.
સમા આવશે પતંગ કેસે લૂંટે? એ કાકા આ આ તો શીખવાડે. આ તો એમ કે ભાઠું લઈને ફરો તમે.
હોય આપણે પાઠું લઈ આવો, ઓલો ઘરે વાહડો પડ્યો એ લેતા આવો.
એટલે હું એ આ તો ના ના આ એ કામ કે કે કૂદકું ભરીને લૂંટે એટલે લૂંટી લો એમ. આપણે હવે કૂદકા ભરે.
ના ના, ઓલો આંકડી ચડાનો વાહડો જોઈ લેતા આવો.
હેડ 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 દિયો હેડ. આ તો કાકા આમ લૂંટે આપણે પતંગ, આમ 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 લૂંટે.
એ ખેરા કાકાના ક્ષેત્રમાં પાંચ વાળો સનેડો પડ્યો, મસ્ત છે, લઈને દોડી હાડું હવે.
હાલો એટલે આ કાકા ચેડે રાખ છે છોકરો. કાકા લાય, કાકા લાય, આ બે ગયાનો છોકરો લાય.
મસ્ત સનેડો છે, પાંચ વાળો ગલી સકાય સકાય કરવો છે.
એટલે ઊભો રે ઊભો રે, શું કરતો તે અમારા ખેતરમાં? હે આ પતંગ લૂંટવા તો અમે બેઠા હતા, ખબર નહીં પડતી?
બસ બસ બસ, આપણે મારે જ્યાં તને કામ ખબર.
અમે જાતા તારા ખેતરમાં લૂંટવા.
મારા ખેતરમાં શું લેવા ગયા હતા? મેં તમારા ખેતર બનાવ્યું.
તાર કાકા મને માર્યા હતા, માર્યા હતા તાર કાકા મને ખબર છે?
કેવા માર્યા છે?
હું એ તને ખબર ના પડતી? અમારા ખેતરમાં નહીં આવડતા તારે. હું એ
પકડ પકડ, કાઢ કાઢ
હું તો આઈ
આઈશ આઈશ ગો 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 કાકુ ગો ગો.
કાઢ કાઢ.
હા તેમાં અમારા ખેતરમાં આઈશ આઈશ કુદરો.
લે આવ લે આવ લે આવ લે આવ
તાર કાકો આવે ને તો તાર કાકાને કહી દીધી કે પેલા ખેરા કાકા ને એને ભત્રી દે મને ભમણી ભમણી માર્યો તો હો.
ભમણ્યો
દાજી હે
અરે
લે આવ.
ના કુદરે પતંગ લૂંટવા આવતો નહીં હો.
પતંગ લઈ, પતંગ લઈ લે આપણે.
હે ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા. હે તારે એન બાપ દે, એન બાપ દેવો પાછો હાય બેરિયા દેવો હારો તારે.
હોય ને આપણે ખેતરમાં લૂંટી લૂંટી જાય.
કાકા ક્યાં મને કાકા ભત્રી દે બેડી થઈને માર્યો, મારું પતિ કે લીધું રૂ.
અરે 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 અરે, હા હરી પગમાં એક તો કપાસ્યું પડી છે અને મારો બેટો ઉતરના બેડ મારા ખેતર આમાં વાયર હોય છે, મારા બેટા લૂંટણિયા ભાજી નાખે જીનથી એડા ને એડા બધું ભાજી નાખું. હા પતંગ તો હારા ઢગલો છે માર તો પોર તો ડાયરેક્ટ હે ને ઉલા પુષ્પાની ઘોડ ડાયરેક્ટ ચાઇના ભરાબો હે.
જાવા દે, ચાડી જાવા દે. લાય ઘડીક દેહમાં કોક. અલ્યા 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 પોરે અલ્યા, પણ હવે તો છેડ મેલો હવે તો.
કાકા, મારું પતંગ લીધો રૂ.
હે?
પતંગ લીધો રૂ.
કોણે?
એટલે કાકા ભત્રીજે.
શું કે હતી? રોવાય રહ્યો ચંબટી?
મારે ઉલાડી ઉલાડી.
એટલે ઠોચના ત્યાં તો કોકના ક્ષેત્રમાં ના જતો તો બટી આપણા ક્ષેત્રમાં અમે ઘણા પતંગ આવે છે ઢગલો. મેં આપણા ક્ષેત્રમાં રસકા માર્યા હતા ને તે ઓકે ને ઓકે માર્યા ને એમાં ઓલો રહ્યો ને ઓલો શું ભત્રીજો કાકો, એને તો હાથ ઉપર બેઠા ને માર્યો ને તે એવું ભાજી ગયો સાથ.
પણ હા હા, હું તો જો તો ઉલાડ્યો, મન તો કેટ ભાજી નાખી.
તો પણ ના જાત હોય તો આપણા ક્ષેત્રમાં ઘણા આવે છે પતંગ, નહીં ખબર પડતી તને તારા અમે હો.
હું તો રાતો તો અહીંયા.
બટી પટો થાય સનેડો સનેડો સનેડો
એ લાય લાય લાય.
આહા સનેડો સનેડો.
હે, આઈ ગયો, આઈ.
લે બટી ચલા છે ત્રણ ચાર હજાર છે તો તો ઓલા પુષ્પાની કોઈ ચાઇના બરાબર છે.
લાલ લાલ. ચાર. હા, એટલા થઈ ગયો છે.
હેલો.